તળાજાના ગોપનાથ રોડ પર કરિયાણાના ગોડાઉનમાં આગ ભભૂકી ઉઠતા ફાયર બ્રિગેડ દોડી આવ્યું. તળાજાના ગોપનાથ રોડ પર આવેલ કરિયાણાના ગોડાઉનમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર કર્મીઓએ દોડી આવી આગને બુઝાવી હતી.
અંદર જવું પડશે ભાઈ. ફાયર વાળાને બોલાવો ભાઈ.
તળાજા શહેરમાં ગોપનાથ રોડ નજીકના વિસ્તારમાં એક દુકાનમાં આગ ફાટી નીકળતા ફાયર ફાઇટર કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ, આજે સવારે 10:30 કલાકે તળાજા શહેરમાં ગોપનાથ રોડ નજીકના વિસ્તારમાં આવેલ એક કરિયાણાની દુકાનના ગોડાઉનમાં અચાનક આગ ફાટી નીકળી હતી. બનાવની જાણ થતાં આસપાસના વિસ્તારમાંથી લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટ્યા હતા. તેમજ આ બનાવની જાણ થતાં ફાયર ફાઇટર કાફલો પણ ઘટના સ્થળે પહોંચી અને આગને કાબૂમાં લેવા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે.